21 જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. 21 જૂનના રોજ છે તે વિશ્વ યોગ દિવસ તરીકે છે તે ઉજવવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે સરકારી કચેરીઓ સહિત તમામ સંકુલો, શાળાઓ સહિત પ્રાઇવેટ કંપની સાથે તમામ જગ્યાઓ પર આ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા તાલુકામાં જાણીતી એવી ઓનેરીયો લાઈફ કેર કંપની દ્વારા છે તે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને કંપનીના તમામ જે સ્ટાફ સહિત તમામ અધિકારીઓ સાથે તમામ લોકોની ઉપસ્થિતિમાં છે તે આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ સાથે કંપનીના તમામ સ્ટાફ સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ પર્વ ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારે છે તે કંપની સંકુલ ખાતે જ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ તમામ લોકોએ ભાગ લીધો હતો. ચોક્કસ પ્રમાણે જે રીતે વાત કરીએ તો આ દિવસનું અનેરું મહત્વ છે અને ખાસ કરીને પ્રાણાયામ એ યોગના આઠ અંગોમાંથી એક છે, જેમાં શ્વાસ લેવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. યોગના તમામ આઠ ભાગો મળી અષ્ટાંગ યોગ કહેવામાં આવે છે. આ જ પ્રકારે અલગ અલગ યોગો થકી છે તે આ ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ઓનેરીયો લાઈફ કેર દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં અગ્રેસર છે.